GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
ઓર્થોપેડિક નિષ્ણાતોને ઉત્તેજન આપવા પહેલી અમદાવાદ આર્થ્રોસ્કોપી કોન્ફરન્સ યોજાઈ. આદાન પ્રદાન કરવા પચાસથી વધારે દેશના ફેકલ્ટીઝને એક સાથે લાવવામાં આવ્યા હતા. આર્થ્રોસ્કોપી કોન્ફરન્સના પહેલા દિવસે માહિતી, જ્ઞાનવર્ધક લેક્ચર્સ, ઇન્ટરેક્ટિવ વર્કશોપ્સ તથા વ્યાપક સામેલગીરી ધરાવતી પેનલ ડિસ્કશન્સના
ડાયરેક્ટર, એડવાન્સ હોસ્પિટલ્સ, અમદાવાદ. જોડોની ઈજા, જોડોનો ઘસારો ને જોડોના દુખાવા માટે આર્થ્રોસ્કોપી એક નવીનતમ ટેકનોલોજી છે, જેનાથી અમે જોડોની બધી તકલીફને સારી રીતે એડ્રેસ કરી શકીએ છીએ ને જૂની કન્વેન્શનલ ટેકનોલોજી અથવા તો કન્વેન્શનલ ટ્રીટમેન્ટ કરતાં આર્થ્રોસ્કોપિક ટ્રીટમેન્ટના રિઝલ્ટ બહુ જ સારા છે. નવી ટેકનોલોજી વાપરીને જે અમે આર્થ્રોસ્કોપીથી સર્જરી કરતા હોઈએ છીએ, એનાથી પેશન્ટ્સને ઘણો સારો રિઝલ્ટ મળે છે ને એમની રિકવરી પણ ફાસ્ટ થઈ છે. આ નવી ટેકનોલોજી ઉપર ડિસ્કશન માટે આ કોન્ફરન્સનો અમે ઓર્ગેનાઇઝેશન કર્યો હતો અને એમનો બહુ સારો રિસ્પોન્સ અમે બધા ઓર્થોપેડિક સર્જન્સથી મળ્યો છે. ધન્યવાદ. ના ઓલિમ્પિકની જે અમદાવાદમાં તૈયારીઓ થાય છે, એમાં પણ આ કોન્ફરન્સનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટિસિપેશન છે. અમે એવી રીતના ડૉક્ટર્સ તૈયાર કરી રહ્યા છે જે ઓલિમ્પિક્સની ટીમને સપોર્ટ આપી શકીએ છીએ. જે ઓલિમ્પિક અહીંયા થાય છે તો આ બધા સ્પોર્ટ્સ સર્જનના, આર્થ્રોસ્કોપિક સર્જન્સનો જો છે ઇન્વોલ્વમેન્ટ રહેશે ના, એ બધા સર્જન્સની ટ્રેનિંગ થશે તો જ ઓલિમ્પિક ટ્રે ઓલિમ્પિક લેવા માટે પણ અમદાવાદ જો છે એ એમનો જો જે પાર્ટિસિપન્ટ છે એ પણ વેલિડ ગણાશે.
હા, કેમ?
તો ટેકનિકલી પણ એ જો ડૉક્ટર્સની ટ્રેનિંગ છે એ ઓલિમ્પિકની જે દાવેદારી છે બે હજાર છત્રીસની, એમના માટે પણ બહુ અગત્યની છે.
આપનું નામ અને પરિચય.
નમસ્તે દર્શક મિત્રો, હું છું ડૉક્ટર તીર્થ વ્યાસ, અમૃત ગાયનેક એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કાર્યરત છું સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયાલિસ્ટ તરીકે. આ અમદાવાદ આર્થ્રોસ્કોપી કોન્ફરન્સનું આયોજન અમે એટલા માટે કર્યું છે જેથી કરીને આ લેટેસ્ટ ટેકનોલોજી અહીંયા આવે. આ કોન્ફરન્સમાં બાવન જેટલા નેશનલ ફેકલ્ટી, જે આખા ઇન્ડિયામાંથી બધા નેશનલ ફેકલ્ટી એટલે કે જે નામચીન વ્યક્તિઓ જે અલગ અલગ સ્ટેટમાં, અલગ અલગ રિજનમાં, એ લોકો અહીંયા આવ્યા છે. એ લોકોએ અહીંયાના ડેલિગેટ્સ, જે લગભગ બસો ને સિત્તેર જેટલા ડેલિગેટ્સ હતા, કે જેમણે અહીંયા આવીને આ આર્થ્રોસ્કોપી જે લેટેસ્ટ ટેકનોલોજી છે એના વિશે ઘણી બધી માહિતી પ્રાપ્ત કરી છે. અને એના વિ એમાં એ લોકોને બહુ જ લેટેસ્ટ ટેકનોલોજી જે ડૉક્ટર પ્રથમેશ જૈન સાહેબે જે આપણને બ્રીફ કર્યું કે ભાઈ રિજેન્ટેન છે, રૂટફિક્સ છે, પછી ન્યુક્લિપ ટેકનોલોજી છે, કાયરોસ છે. કાયરોસ તો ભારતમાં પહેલી વાર બતાવવામાં આવ્યું છે. Thank you.
Yes, good afternoon. मेरा नाम संदीप बिरारिस है। अ, मैं इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी का सेक्रेटरी हूँ। तो अ, ये बहुत अ, गर्व की बात है कि अहमदाबाद आर्थ्रोस्कोपी कोर्स जो डॉक्टर प्रथमेश जैन और डॉक्टर तीर्थ व्यास ने यहाँ पे इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी के एफिलिएशन में ऑर्गेनाइज़ किया है और वो पहली बार अहमदाबाद में या कह सकते हैं कि गुजरात में इस तरह की यूनिक कॉन्फ्रेंस हुई है, जहाँ पे वेरियस वर्कशॉप्स कंडक्ट किए गए हैं। और जैसे देखा जाए, इस कॉन्फ्रेंस में जो two hundred sorry two seventy plus doctors participate किए हैं, तो वो डॉक्टर देमसेल्व्स ट्रेनिंग लेके वो अपने पार्ट में जाके लोगों की सेवा कर पाएंगे, वो लोगों को इस इंजरीज, स्पोर्ट्स इंजरीज के बारे में अवेयर कर पाएंगे। तो ये कॉन्फ्रेंस का वही मोटो था कि देश विदेश के जितने डॉक्टर हैं, उनको ट्रेन करो, सो that बाकी कोई ट्रीटमेंट लेने के लिए उनको हर वक्त मेट्रो सिटी में जाने की ज़रूरत नहीं है। धन्यवाद।